હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝમાં. તો આજે આપણે જોવાના છે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના બે હજાર પચીસમાં દસ લાખ રૂપિયા સુધીની સહાય મળે છે લોન, તે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જાણી લેવાના છે. માહિતી જાણીએ એની પહેલાં જો અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને તમારે એક લાઇક કરી દેવાની છે, તમારા મિત્રો સુધી માહિતીને શેર કરી દેવાની છે. અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને તમારે સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેવાનું છે. તો શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજના એ ભારત સરકારની મહત્વની યોજના છે, જે નાના ઉદ્યોગ સાહસિકો અને વ્યવસાયિકોને ખાતરી વિના મુદ્રા લોન પ્રદાન કરે છે. ત્યાર પછી આગળ જાણી લઈએ કે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનો ઉદ્દેશ્ય શું છે. તો આ યોજના હેઠળ નાના વ્યવસાય, ઉદ્યોગ અને સર્વિસ સેક્ટર માટે લોન મળી શકે છે. વ્યક્તિ પોતાનો નવો ધંધો શરૂ કરવા, તે વધારવા, મશીન ખરીદવા અથવા તો વર્કિંગ કેશ માટે સિદ્ધાંત મુજબ લોન લઈ શકે છે. ત્યાર પછી લોનની કેટેગરી આપણે જાણી લઈએ તો લોન ત્રણ કેટેગરીમાં મળી શકે છે. તેમાં સૌપ્રથમ શિશુમાં જોઈ લઈએ તો પચાસ હજાર સુધી તમને શિશુ લોન મળી શકે છે. ત્યાર પછી કિશોરમાં જોઈ લઈએ તો કિશોરમાં પાંચ લાખ રૂપિયા સુધી મળે છે અને તરુણમાં દસ લાખ રૂપિયા સુધી મળે છે. અને બે હજાર પચીસની નવી બજેટ અનુસાર તરુણ પ્લસ કેટેગરીમાં હવે વીસ લાખ રૂપિયા સુધીની લોન મળશે. ત્યાર પછી મહત્વપૂર્ણ લક્ષણોની વાત કરી લઈએ તો ધ્યાન આપો કે કોઈ પણ ભારતીય નાગરિક તેની ઉંમર ચોવીસથી લઈને સિત્તેર વર્ષની વચ્ચે અરજી કરી શકે છે. લોન મેળવવા માટે કોઈ પણ કોલેટરલ અથવા તો ગેરંટીની જરૂર નથી. મુદ્રા કાર્ડ લાભ માટે મળે છે, જે સામાન્ય ડેબિટ કાર્ડ જેમનો ઉપયોગ બની શકે છે. ત્યાર પછી આગળ જાણી લઈએ અરજી પ્રક્રિયા. તો અરજી માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામું પુરાવો વગેરે દસ્તાવેજો જરૂરી છે. અરજી કઈ રીતે કરવાની છે? તો અરજી મુદ્રા ડોટ ઓઆરજી ઇન પર ઓનલાઈન અથવા તો તમારી નજીકની બેંકમાં ફોર્મ સબમિટ કરીને કરી શકાય છે. બેંક તમારી અરજી અને દસ્તાવેજો ચકાસ્યા પછી લોન મંજૂર કરે છે. ત્યાર પછી મિત્રો, આ યોજનાના લાભો આપણે જાણી લઈએ તો મુદ્રા લોન દ્વારા અત્યાર સુધી બાવન કરોડથી વધુ ઉદ્યોગ સાહસિકોને બત્રીસ પોઈન્ટ એકસઠ લાખ કરોડ વધારે લોન આપવામાં આવી છે. ખાસ કરીને નાના શહેરો અને ગ્રામ્ય વિસ્તારોની પરિણીત પરિવારો, મહિલાઓ, યુવાનોને નાણાકીય સ્વતંત્રતા અને રોજગારના નવા અવસર મળ્યા છે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. તમારે પણ કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તેનો જરૂર રિપ્લાય કરીશ અને સચોટ માહિતી તમને પૂરી પાડીશ. તો જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને તમારે એક લાઇક કરી દેવાની છે, તમારા મિત્રો સુધી માહિતીને શેર કરવાની છે. અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેવાનું છે. મળીએ આવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.